હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આપણે આંબાની વાડી છે મિત્રો. પરવા આપણે 2023માં સુમાહામાં વાવ્યા હતા, ઝીણકા ઝીણકા હતા અને ટાણા સારા એવા થઈ ગયા. જોઈ શકો છો કેવાક લાગે કહેજો કમેન્ટમાં, અને કહેો તો આપણે ફૂલ વીડિયો પણ બનાવીશું. કમેન્ટ કરજો કેવાક લાગે છે. અને હવે વળી પાછું કોરામણ મળી છે, તડકો પડે એટલે. એક વરસ દીના થયા છે મિત્રો. પરવા ચોમાસા વાવ્યા હતા અને અવાર ચોમાસું આવી ગયું. અને બાજુમાં માંડવી છે આપણે, એ પણ કહેજો કેવીક લાગે છે.